સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે રામકથા તેમજ પટોત્સવનું આયોજન કરાયું હતું. જો કે ગામે અનોખી પરંપરા પાડીને આ વખતે પૂજા તેમજ યજ્ઞમાં પ્રથમ ગામની ગંગા સ્વરૂપ બહેનોને પ્રાધાન્ય આપ્યું હતું. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે ગામની આસ્થા સમાન બે મુખ્ય મંદિરો આવેલા છે, ખોડિયાર માતાનું મંદિર અને કેદારેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિરનો આજે મંગળવારે સાતમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. દિવસોથી સમસ્ત વાંકાનેડા ગામ દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે મંદિરે કથા તેમજ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જો કે વાંકાનેડા ગામ રાજપૂત પરિવાર દ્વારા આ વખતે એક અનોખી અને જાગૃતિસભર પ્રણાલિકાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમાં ગામમાં ભક્તજનો સાથે પૂજા તેમજ યજ્ઞમાં ગામની ગંગા સ્વરૂપ બહેનોને પ્રથમ પ્રાધાન્ય આપ્યું હતું. પાટોત્સવની સાથે યોજાયેલા યજ્ઞમાં ગામના કુલ 71 જેટલા યુગલો પણ યજ્ઞમાં જોડાયા હતા અને ખાસ કરીને ગંગા સ્વરૂપ બહેનોને ધાર્મિક વિધિમાં સ્થાન આપતા રાજપૂત સમાજ તેમજ પંથકમાં પણ સરાહના થઈ હતી.
નામ કુણાલસિંહ બળવંતસિંહ ગોહિલ, સરપંચ, વાંકાનેડા, તાલુકો પલસાણા. વાંકાનેડા ગામમાં હાલમાં વસંત પંચમી ચાલુ થયેલા રામકથાનું આયોજન અને તેની સાથે જ પાઠોત્સવનું આયોજન પણ ચાલુ રહેલું છે. વાંકાનેડા ગામમાં બે મુખ્ય મંદિરો આવેલા છે, કેદારેશ્વર મહાદેવ મંદિર અને ખોડિયા માતાનું મંદિર. કેદારેશ્વર મહાદેવ મંદિર અને ખોડિયા માતા મંદિરનું સાથે જીર્ણોદ્ધાર 2018માં થયો હતો અને એને આજે સાતમો પાઠોત્સવ છે. પાઠોત્સવમાં આજે ગામમાં ટોટલ 71 જોડાઓ અને સાથે ગંગા સ્વરૂપ બહેનો પણ બેઠી છે. ગામમાં 51 મહારાજો સાથે માતાજીએ મંદિરે નવચંડી અને મહાદેવ મંદિરે લઘુરુદ્ધિનું આયોજન ચાલુ રહ્યું છે. ગામમાં હર્ષોલ્લાસથી જ્યારે ધાર્મિક વાતાવરણ બન્યું છે ત્યારે સમગ્ર ગ્રામ પરિવાર આ પૂજામાં જોડાયેલું છે અને સાંજે રામકથાનું બી આયોજન ચાલુ રહેલું છે.
જય શ્રી કૃષ્ણ. હું પંકજભાઈ શાસ્ત્રી, સુરત નિવાસી, કડોદરા નિવાસી. આજે વાંકાનેડા ગામની અંદર શ્રી કેદારેશ્વર મહાદેવ દાદા તથા ખોડિયાર માતાનો પાટોત્સવ કર્મ ચાલુ થઈ ગયો છે અને માની સાલગીરી અને ભોળાનાથની સાલગીરી બંને સાથે ઉજવવામાં આવે છે. અને આ પુણ્ય પવન કર્મની અંદર વસંત પંચમીથી રામકથા પણ વાંકાનેડાની અંદર થઈ રહી છે. તો સમસ્ત ગામજનોનું, સમસ્ત દેશજનોનું કલ્યાણ થાય એ હિસાબે રામકથા તથા જ આજના યુગની અંદર જે નવનિર્માણ યુવાનો થકી જે ગંગા સ્વરૂપ દેવીઓનું દ્વારા ઉદ્ઘાટન રામકથાનો થયો, દીપ પ્રાગટ્ય થયું અને ગંગા સ્વરૂપ બાયોને પ્રાધાન્ય આપી દેશનો ઉત્તરોત્તર વધતો જાય તેવી પ્રાર્થનાપૂર્વક યુવાનોએ સાહસ કરી જે અંધશ્રદ્ધાનો વિષય હતો એ અંધશ્રદ્ધામાંથી મુક્ત કરી આજે પ્રાધાન્ય ગંગા સ્વરૂપ બાયોને આપી માની સાલગીરી અને પિતા એટલે જગતનો ભોળોનાથ એની સાલગીરી થઈ રહી છે. આજે આ સાલગીરી સર્વ દેશની અંદર આવતી મહામારીઓ અને આવા પુણ્ય પવિત્ર જે કુંભ મેળો થઈ રહ્યો છે એવામાં ત્રિવેણી સંગમ થઈ આજે પાઠોત્સવ કર્મ બંને દેવ મંદિરનો અને ત્રીજી ગ્રામ ગંગા સ્વરૂપી રામકથા અહીં પધારી છે. એ કથાનું પાવન શ્રવણ કરી, કીર્તન કરી લોકો પોતાની ધન્યતા અર્પણ કરે છે અને પાઠોત્સવ કર્મથી દેશનું કલ્યાણ થાય, જગતનું કલ્યાણ થાય અને અહીંના રહેલા ગામજનો, વાંકાનેડા ગામના જનો, ભક્તજનોના બધાના ત્યાં લક્ષ્મી, સરસ્વતી, મા શક્તિ આ બધા વરદાન પ્રદાન કરે અને ભોળાનાથ રોગોમાંથી મુક્ત કરી ગ્રામજનોનું સર્વનું કલ્યાણ કરે. અસ્તુ.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.